માતાજી બધાને બધાને. તો આજે છે ને ફૂલકાજરી છે અને હું ફૂલકાજરી રહી છું, એટલે આપણે જો પૂંજાપો બધો રેડી કરી નાખ્યો છે. ને જો પહેલાં આજે ફૂલકાજરી છે, તો જો આજે ફૂલકાજરી છે ને તો આપણે એનો બધો પૂજાપો રેડી કરી નાખ્યો છે. નાગરું બનાવી નાખ્યું છે, ચુંદડી બનાવી નાખી છે અને આપણે પણ જો એકદમ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે જવાનું છે પૂંજવા, એટલે જો બધી વસ્તુ આપણે લઈ લીધું છે અને હવે આપણે એને રૂમાલ ઢાંકી દેવાનો છે. આપણે સાડી પહેરી છે આજે. હાલો, હવે હું ઢાંકી દઉં. તો હાલો, હવે આપણે જવાનું છે, તો હાલો હવે આપણે નીકળીએ.
જો કે જેટલી બધી ગળદી છે, તમે જુઓ.
તો ગાઈઝ, આપણો પૂંજવાનો ફાઇનલી વાળો આવી ગયો છે અને જો આપણે પૂંજવા પણ લાગી ગયા છે અને કેટલું બધું ટ્રાફિક હતું એની વાત પણ પૂછોમાં, એટલું બધું ટ્રાફિક હતું. અને આપણે પૂંજવામાં કામકાજ કરવામાં લાગી ગયા છે ને આપણે બધું હવે પાણી ચડાવવાનું છે મહાદેવને, એટલે જો આપણે લોટો લઈ લીધો છે ને આપણે માન માન કરીને વાળો આવ્યો તો એની વાત જ પૂછોમાં, એટલું બધું ટ્રાફિક હતું. ને જો હવે મહાદેવને આપણે લોટો ચડાવી દેવાનો છે, એટલે હું ચડાવી દઉં થોડુંક પાણી. અને જો આપણે ફૂલકાચ રહ્યા છે એટલે આવા કાંઈક તૈયાર પણ થઈ ગયા છે અને જો બધાએ લોટો બોટો ચડાવીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે ને હવે આપણે સરસ મજાનું બધું કામકાજ કરવાનું છે આ મહાદેવનું જે જે હોય એ પ્રમાણે. અને હવે હું રૂમાલ ઢાંકી દઉં છું. આ રીતના છે ને એટલી ગરદી હતી ને તો એમાં વિડીયો માન માન ઉતારવાનો છે. અને હવે પછી આપણે કરવાની છે આરતી, એટલા માટે જો અહીંયા બહાર બધી છોકરીઓ જે ઊભી છે અને અંદર આપણે આરતી કરવાની છે. તો જો આપણે આરતીમાં લાગી ગયા છીએ અને જો હું આરતી કરવામાં ઊભી રહી ગઈ છું, તમને દેખાતી હશે હું જો સરસ મજાની આરતી. અને કેટલી બધી છોકરીઓ છે ને આપણે પણ આરતી કરવામાં લાગી ગયા છીએ. અને માતા પણ ત્યાં બેઠા બેઠા આરતીનું ગીત ગાય છે ને અમે બધા આરતી ઉતારવાનું છીએ. જો આ છોકરી આરતી ઉતારે છે ને આપણે તો ત્યાં ઊભા રહી ગયા છીએ. મસ્ત મજાના આપણે આરતી પૂરી થઈ ગઈ છે અને હવે આપણે આરતી બધાને લઈ લેવાની છે બધાએ. તો હવે ફટાફટ અમે આરતી લઈ લેવી. અને જો બહાર એટલું ટ્રાફિક હતું ને કે માન માન તો વિડીયો ઉતારવાનું રહ્યું. જો કેટલું બધું ટ્રાફિક છે અને વાત જ પૂછોમાં, એટલું બધું ટ્રાફિક છે. અને જો કેટલી બધી છોકરીઓ જે હેલી આવે છે અને થોડીક થોડીક છોકરીઓ ઊભી છે અને રમે છે ને એવું છે. એટલે આપણો તો ફાઇનલી વારો આવી ગયો. તો જો બધા તૈયાર થઈને અત્યારમાં આવી ગયા છે અને સામે પણ થોડાક થોડાક રમે છે અને થોડાક થોડાક બધા અહીંયા હાયલા આવે છે. અને રામ હનુમાન દાદાના મંદિરે પણ એટલું ટ્રાફિક હતું ને આપણે છે ને હવે થાળી અને પૂંજીને પાછા આવતા રહ્યા છે ને હવે છે ને આપણે લોટો ચડાવવાનો હતો, એટલે જો બધા હારો હારો હું પણ લોટો ચડાવવામાં છોડાઈ ગઈ છું. જો બધા લોટો ચડાવે છે ને તો હારે હારે હું પણ લોટો ચડાવું છું. અને જો માધુ પણ લોટો ચડાવવામાં લાગી ગઈ છે.
પાણીના આટા ફરવી છે અત્યારે આપણે મહાદેવના મંદિરે. જો હું નીકળીને એટલે મસ્ત અને તૈયાર થઈ હતી ને આપણે ફટાફટ આટા ફરવાના છે. એટલે જો હું તમને દેખાતી હઈશું, ફૂલકાજરી હું રહી છું આજે, મારો પહેલું વરસ છે ફૂલકાજરીનું. એટલે જો આપણે તૈયાર થઈ ગયા છે ને આ મહાદેવે આવી ગયા છે ને હવે આપણે પાણી પણ ચડાવી દીધું છે સરસ મજાનું. તો હવે જો આપણે આવી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. હનુમાન દાદાના મંદિરે આપણે પગે લાગવાનું હતું એટલા માટે આપણે આવી ગયા છીએ. અને હવે હું પગે પણ લાગી ગયો. આજે અહીંયા ઠેઠ આવ્યા તો આપણે પગે તો લાગવું પડશે ને, એટલે હું પગે લાગી લઉં ને તમે પણ બધાય પગે લાગી લેજો. જો હનુમાન દાદાનું મંદિર આજે આવી રીતના છે. અને હવે આપણે પગે લાગી લેવાનું છે ને બહારથી પણ આપણે પગે લાગી લેવાના. આ છે આપણા રોકડિયા હનુમાન દાદા છે, જે રોકડું આપે ને રોકડું લે એવા હનુમાન દાદા છે ને આપણે હનુમાન દાદાને પગે લાગી લીધું છે ને બાકી બધી છોકરીઓ લાગે છે ને હવે આપણે લાગી લેવાનું છે રામાપીર ભગવાનને પગે. એટલે સૌથી પહેલાં ટંકોરી વગાડી લીધી છે ને હવે આપણે અંદર જવાનું છે રામાપીર ભગવાનને પગે લાગવા માટે. ને આ જો દીવો પણ પ્રગટાયો છે ને આપણી પાછળ કેટલી બધી છોકરીઓ પગે લાગવા માટે આવી છે. જો કેટલી બધી છોકરીઓ છે, બધી ટંકોરી વગાડે છે ને માધું તો આમ હકતી નથી તોય વગાડે છે ને આપણે જો પગે લાગી લેવાનું છે પહેલાં. કેટલી બધી અંદર ટ્રાફિક થઈ ગઈ ને આપણે પગે લાગીને બહાર આવતા રહીએ ને બહારથી નહીં આપણે પગે લાગી લીધું છે સરસ મજાનું. તો જો મસ્ત મજાની તૈયાર લાગુ છું. તો ગાઈઝ, હું ફૂલ કાચરી રહી છું ને મંદિરે એટલું ટ્રાફિક છે એની વાત જ પૂછો માં. જો કેટલું બધું ટ્રાફિક છે અને હું ફૂલ કાચરી રહી છું. અને હું ફૂલ કાચરી રહી છું. તો આ વિડીયોને આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. Bye bye.